સાગટાળા પોલીસે ડભવા ગામેથી ક્રેટા ગાડીમાં હેરાફેરી કરાતો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. આ તારીખ ચાર આઠ બે હજાર પચીસ સોમવારના રોજ બપોરે એક ત્રીસ કલાક આસપાસ સાગટાળા પોલીસ સ્ટેશનના police sub inspect police inspector G B Parmar નાઓ જ્યારે સ્ટાફ સાથે પેટ્રોલિંગ પર હતા, તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક સિલ્વર કલરની ક્રેટા ગાડીમાં ડ્રાઈવર તથા તેનો અન્ય એક સાથી, એ રીતે બે જણા ક્રેટા ગાડીમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂની પેટીઓ ભરાવી અને ફાંગ્યા થઈ માંડવ તરફ જવાના છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા બાતમી દર્શાવેલ સ્થળ પર વોચ ગોઠવવામાં આવી હતી, જેમાં પોલીસે ગાડીને ઊભો રાખવાનો ઇશારો કરતા જે પોલીસને જોઈ અને તે માણસો ગાડી પલટાવી અને ભાગવા જતા ઝાડ સાથે અથડાયા હતા, જેમાં બંને આરોપીઓ ઘટના સ્થળે ગાડી મૂકી અને ફરાર થયા હતા. પોલીસ દ્વારા ગાડીની તલાશી લેતા પોલીસે કુલ બે લાખ ઓગણએંસી હજાર બસો ચુમ્માલીસ રૂપિયાના વિદેશી દારૂ તેમજ ક્રેટા ગાડી મળી પાંચ લાખ ઓગણએંસી હજાર બસો ચુમ્માલીસ રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કર્યો હતો અને બે આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.